આપણે ચેલેન્જ રાખી છે પકોડીની, તો બધામાં હરખી છે પકોડી, સાત છે જ ને?
ઓએ
હોય.
તો આપણે ચેલેન્જમાં એ છે કે જે જીતશે એને મળશે સો રૂપિયાનું ઇનામ ને દર ટ્રાય ત્રણ મળશે. એ ઓમ બાટલા હમો ઊભો રાખો, હમો ઊભો નહીં રહ્યો, રાખો ને પકોડી ખો દે સાત વાર ઊભી રાખશે એ જીતી જશે, સો રૂપિયાનું ઇનામ. રેડી?
હા,
મારા ત્રણ ટ્રાય પૂરા થાય છે એટલે આના, એના પછી ત્રણ ટ્રાય એના, પાછા વળી ત્રણ ટ્રાય મારા.
ઓ ઓ
રેડી?
અરે
તો આપણે મિત્રો પેલો ટ્રાય ગયો ખાલી.
પેલો ટ્રાય ખાલી ગયો છે એનો.
ચલો ખાલી,
મિત્ર
બીજો ખાલી,
બીજો ખાલી,
કોમ કાઠું છે મિત્રો, તો
ત્રીજો ખાલી.
ત્રીજો ખાલી.
એ કઈ ઊભો રહ્યો નહીં તો લે મેઠાજી.
આપણે અહીંયા આગળ અહીં કરાવે.
આ હું પાસે
ચલો હું જીતી જાઉં છું.
જીતો પ્રાધાર. આહા,
પહેલો રાઉન્ડ ખાલી.
બે ટ્રાય ગયા છે તો કરી નાખો બે ટ્રાય પૂરા.
હા
મેઠાજી લાસ્ટ ટ્રાય, કોમ કાઠું છે તો
એ
એ ખતમ.
ખતમ. બાય બાય ટાટા.
હવે મારો વારો આવ્યો,
બહુત અચ્છા, તું તાર લાઈન માં તારો મેઠાજી.
મારો વારો આવ્યો છે. હું જીતીશ કે અહીં કોમેન્ટમાં લખીને મેકો.
નહીં, બહુત બઢિયા, બહુત બઢિયા.
બહુત બઢિયા.
લાઈનમાં ઊભા રહો
બે ખાલી.
બે ખાલી.
મિત્રો. આ લાગે નહીં થાય પૂરું, નથી જોવું તો મિત્રો વારી આવી ગઈ પાછી મારી. ઓ તારી મારા મિત્રો.
પેલો ખાલી છે,
પેલો ખાલી છે, બીજો.
બીજો ખાલી છે.
તો મિત્રો લાસ્ટ ટ્રાય,
આ ઊભો રે.
હા
લાસ્ટ. તમે તમારે ટ્રાય લેવા માંડો મેઠા જી. તો મિત્રો હું મારી પકોડી ખાઈ લઉં.
પેલો ખાલી,
ચલો.
બીજો ખાલી,
ઓ અરે તું હું
ત્રીજો ખાલી. હવે મારી વારી આવી છે.
મિત્રો મેં એક હાથી નહીં
એક ખાલી, બે ખાલી,
એ ખાલી,
યાર એક ખાલી,
એ ખાલી.
મિત્રો, ફેરથી ટ્રાય આવી ગયો છે ને એક ખાઈ લીધી મેં.
બે ખાલી,
લાસ્ટ ટ્રાયમાં પડે છે ને એ કોમેન્ટમાં કહેજો. મારા મિત્ર બે વાર પૂરું થઈ ગયું છે. મેઠાથી તમે તમારે ટ્રાય લો. મારા મિત્રો લાસ્ટમાં જ પડે છે મારો.
એક ખાલી, બે ખાલી,
તમે મિત્રો એ કોમેન્ટમાં જણાવો જણાવજો કે કોણ જીતશે.
ત્રણ ખાલી. એડો પટી ગયો. હવે મારો વારી આવી ગઈ છે.
મારું બેટું જીતા છે ની સો રૂપિયા લેવાના હે. મોટો પોણી આવ્યું, શું કરશે?
હા, હું
આ કાકો બે બે ત્રણ ત્રણ ઠોચી ગયા.
મિત્રો કોમેન્ટમાં કહીજો કે કોણ જીતશે. હાલ તો હું જ વિજેતા થઉં રહ્યો, જેમ કે પોચ રહી છે મિત્રો, પોચ. ટ્રાય લ્યો ને તમે, કેમ વાટ દઈ ગયા છો ભાઈ? લાઈનમાં ઉભા રહો. બહુત બઢિયા, તમારો વારો આવી ગયો, મારો હતો. તો મિત્રો રિટર્ન મારો વારો આવી ગયો છે.
એક ખાલી, બે
બે
બે ખાલી,
ખાલી,
હાલે મિત્રો, મોય ખાલી જવાનો છું, પટાઈ ગયો.
ત્રણ ખાલી.
ખાલી.
શું તમે જીત્યો કે નહીં જીતો?
અમે જીતીએ છે.
તમે શું જીતો? મારા તો પોસે જ રહી છે હવે.
અમે કરશે બી હમણાં.
એ
તો આપણે મિત્રો આપણે બે ટ્રાય ખાલી ગયા છે, મેઠાજીને ત્રણ ટ્રાય પૂરા.
હવે પડી. હવે ફેરથી મારી વારી આવી ગઈ છે.
તાળીઓ
મરી ગયા.
એક ખાલી,
મિત્રો નથી જો ઊભો મારે.
બે ખાલી,
હવે મારી વારી રિટર્ન આવી ગઈ છે.
એક ખાલી.
બે ખાલી.
તમે છે ને મને લાગે હું દસ રૂપિયા દઈ દઈશ. તમે ટ્રાય લો ને, ટ્રાય લો ને, ટ્રાય લો.
અમે જીત્યા. આયો. એક ખાલી, બે ખાલી,
ઓહો યા.
ત્રણ ખાલી.
હમ.
હડો, મારી વારી આવી ગઈ છે. એક ખાલી,
બે
ત્રણ ખાલી. હવે મારો જીતી.
મિત્રો, હવે મારી ટ્રાય પાછી આવી ગઈ છે. તો આમાં કોમેન્ટમાં કરજો. આ ઉભો રહ્યો તો પણ પડી ગયો મિત્રો. મેઠાની માટે તાળીઓ મારો, જેમ કે એક ગાધી નહીં ને આ જેઠાઈ નથી થતી. બહુત બઢિયા જેઠા.
હવે મારો વારો એ છે.
મિત્રો કોમેન્ટમાં કીધો કે સો રૂપિયા કોણ દીધ છે.
એ ચલો પેલો.
એક, એ એક રાઉન્ડમાં બે જીત કર બતાયા હા મેને.
બહોત બઢિયા બે. તો મિત્રો એ ખાઈને મોઈલી વારે આપણે બોટલ પાડા કાઠું કોમ છે મિત્રો. તો મિત્રો આપણે બીજો ટ્રાય ચાલુ છે. હા મિત્રો, મારે પડી ગઈ બોટલ, જોઈ લો જોઈ લો, બોટલ પડી ગઈ છે આપણે. ઉભો રે ભાઈ, લાસ્ટ ટ્રાય મારે બાકી છે, તો લાસ્ટ ટ્રાય પેલો લઈ લ્યો. નથી પણ તો મારે કોઈ લાસ્ટ ટ્રાયમાં.
એખો
હા, હવે જીત્યો છું. અલે હવે જીત્યો છું.
લે, એ મારો વારો આવ્યો છે.
એ મોટા મોટા પોણી આવ્યું છે, હવે પકોડી હાથમાં આવ્યું છે.
એ મારો વારો મારો વારો આવી ગયો. મેં બે ગાધી પીધે.
મિત્રો મારે ત્રણ બાકી રીતે હું અરે ત્રણ થઈ જાય તો હું સો રૂપિયાના વિજેતા. ત્રણ પૂરા ટ્રાય.
હા કે ના કરી શક્યો.
મિત્રો ટ્રાય આવી ગયો મારો રિટર્ન. બે યાર કિસ્મત નો મિત્રો કાઠો, હું મારા ઓળખાને ઉભો રહ્યો તો ઉપાધિ પડે છે. લાસ્ટ ટ્રાય ઉભો રહેવા દઉં મિત્રો, મારો અત્યારે મારા લાસ્ટ ટ્રાય ઉભો રહે છે. તો જોઈ લે, ત્રણ જ રહી છે
બીજી બાજુ મારો વારો આવ્યો.
મિત્રો, હવે બે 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 વટી છે.
મિત્રો, બે જ રહી છે મારે હવે.
હવે મારો વારો આવી જઈ શકે છે. લે, લાસ્ટ રાઉન્ડ.
શું કેવું મિત્રો, ઉભો રહ્યો તો પણ પડી ગયો લાસ્ટમાં. તો મેઠાથી તમે ટ્રાય લો. બે રહી છે મિત્રો, લાસ્ટ ટ્રાય મેઠાથી નો. Bye bye, tata, good bye. તમે તો અહીંયા
હવે મારો વારો આવ્યો છે. આ પડી આ ઉભો રહ્યો યાર.
મિત્રો રિટર્ન વારો આવી ગયો મારો, તો જોતા રહેજો.
મારે લો.
લાસ્ટ ટ્રાય મિત્રો, લાસ્ટ ટ્રાય માં તો ઊભો રહ્યો હતો મિત્રો. હવે આગળ આયાને ખાવાની જરૂર જ નહીં, બાટલો પાડવાની જરૂર નહીં, એક જ પડ્યું મારે. તો મેઠા એક ટ્રાય.
એ કે મારે ખાવી અત્યારે તો.
મારે ખાવી છે પણ
હમો પાડો તો ખો.
હા, બીજી.
વાહ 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 વાહ,
પટી જાય મારે, અને પટા પટી જાય મારા. હવે રીત તારે એક વાર બાકી.
જો મિત્રો, તો મારે લાસ્ટ રહ્યું છે.
એક વાર બાકી.
મિત્રો, નચી ના ગૌરા ભાઈ, મારે બાટલો ના પડો.
તો ખાવાની મજા આવી ગઈ.
તો મિત્રો, તમે કોમેન્ટમાં કીધો કે હવે આવા ચેલેન્જ ચેલેન્જ વિડીયો બનાવો કે ના બનાવો, કે કોમેડી વિડીયો બનાવો, વ્લોગ બનાવો કે આ ચેલેન્જ વિડીયો બનાવો, તમને કયા પર્સન્ટ વિડીયો પાડ્યો.
આ પટી ગયો, મારો વારો આવ્યો. આ પેલો જો, પેલો પડ્યો.
તો તે તમે કોમેન્ટમાં કહીશો એવા વિડીયો બનાવશો અમે.
બે.
મિત્રો, બે ટ્રાય રહ્યા છે. લાસ્ટ ટ્રાય જો પડી જાય તો સારું કહેવાય, પણ પડ્યું નહીં. હવે કાઠું કોમ છે મિત્રો. આને ચાર રીઝન, મારે એક જ રીઝન, પણ હું હારીશ મને એવું લાગે છે. હવે ખતમ, bye bye, tata, good bye, તમારું પૂરું થઈ ગયું. પેલો ટ્રાય મિત્રો ખાલી, તો આ છેલ્લો ટ્રાય.
મારો વારો આવ્યો. અને ત્રીજાનો વારો આવે.
આ સોરી ભાઈ, તો આરો ટ્રાય આવ્યો, હું ભૂલી ગયો તો. તો મારો રિટર્ન વારો આવશે, હું ભૂલી ગયો તો. લે મિત્રો, હું શું કહું યાર, હું હારવાનો લાગે એવું. હવે મારો આવ્યો. હવે પહેલા મિત્રો, મારે ખોટું થઈ ગયું હતું.
આ.
મિત્રો, હું વિજેતા. તો લાસ્ટ તો ઓઈલો બોટલ પડી ગઈ છે, તો એ ખતમ, bye bye, tata, good bye. તો હું મિત્રો બહુ પૂરી કરી નાખી છે. તો હવે આ મેઠા દઈને ને જેઠા દઈની વારી.
લો, તમારો પહેલો વારો લો. હવે બે બે હો. છે.
હવે મારે પોય વધી, અહીં બે વધી છે.
પાંચ વધી.
આરિફ કાકો ખાઈ ગયા છે,
જીતી જશે સોખલાલ ને.
બીજા છે. ચલો
એક ખાલી. પહેલા નાખી દે ભાઈ ખાલી. બે એને બે ખાઈ લો. હવે મારી વારી આવી ગઈ. હું જીતીશ કે આયા જીતીશ આઈ, તમે કોમેન્ટમાં લખજો. લો પિંટુ, તમારો વારો આવી ગયો. ખાઈને તમે મૂન લાલા કો ધરાઈ ગયા હતા પકોડી લેવા. મૂન લાલા કો બજાર રહ્યા હતા, અહીંયા પકોડી લેવા ગયા હતા. અહીંયા પકોડી મસ્ત આવી છે. પકોડી ગમતી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમારે તમે અત્યારે તમારો વારો આવી. એક ખાલી રે ભાઈ, બે ખાલી રે, પટી ગયો ભાઈ. હવે હું જીતીશ કે આ છે? એને ત્રણ રી છે, મારે બે રી છે.
લગભગ બે હરખી પડશે.
આ નસીબ કેવા છે શી ખબર. તમારી
ત્રણ વધી છે પકોડી, એને બે વધી છે. હવે કોણ જીતે કોઈ ખબર નહીં. ચલો મારે બે વધી છે, ઓલે બે અને અને વિપુલને બે વધી છે. હવે કોણ જીતે કોઈ ખબર ખબર નથી. આ લગભગ હું જીતવાનો છું.
એ ખાલી પટી ગયો. હવે મારો વારો આવ્યો છે. કોમેન્ટમાં લખજો કે કોણ કોણ નીચે આવી અધરે દેખો તમે.
તો હાલમાં કોણ વિજેતામ છે? હાલમાં તો રાહુલભાઈ જેઠભાઈ આપણે કે જેઠાજી વિજેતામ છે, બે છે ને આ ભાઈને ત્રણ છે મેઠાજીને.
હાલમાં તો મારી બે,
તો આપણે મિત્રો તમે કીધો કે કોણ જીતશે? મેઠાજીને ટ્રાય પૂરા.
હા મારી વારી આવી ગઈ છે.
વાહ વાહ વાહ, ના પડે કે સારું કહેવાય. કેમ કે મેઠાજી જીતે તો મેઠાજીને જીતવાનું મિત્રો કોમ કાઠું છે, કોમ કાઠું છે મિત્રો મેઠાજીનું પૂરું.
થોડા સારું.
હવે મારી વારી આવી ગઈ છે.
ઓ તારે
મારા ત્રણ વધી છે.
હવે આ તો જીતવાનું.
મિત્રો હું તો જીતી ગયો, પણ આ બે માં કોણ જીતે તું આપણે.
પટી ગયા ભાઈ.
ત્રણ ટ્રાય પૂરા, હવે બાકીના છે જેઠાદીના ટ્રાય ત્રણ, બે ટ્રાય પૂરા, લાસ્ટ ટ્રાય પૂરો. મિત્રો, કોમેન્ટમાં હાલ વિડીયો બંધ કરીને લખી દીધો કે કોણ જીતશે, મેઠાદી કે જેઠાદી? તમારું શું કહેવું છે, કોણ જીતશે?
મો
બે ટ્રાય છે યાર, મતલબ કે મેઠાદીને કોમ કાઠું છે, ત્રણ છે પણ પડતી નથી હટ.
મારા લગભગ નસીબ, લગભગ મારા નસીબ નથી ખાવાની.
મારા બે રીતે
સો રૂપિયા ઇનામ તો હું જીતી જ ગયો છું મિત્રો. આપણે મને એવું હતું કે મારા એકેય નહીં પડે, પણ પડવા માંડ્યું ત્યારે બધા લાસ્ટમાં બધે બધા પડવા માંડ્યો. નહીં પડ્યું, નહીં. લાસ્ટ ટ્રાય આપણે મેઠાદીના ટ્રાય પૂરા, હવે જેઠાદીના આયા. કોણ જીતશે કોમેન્ટમાં લખી દેજો ને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ને એ તો જરૂર જરૂરથી લખજો કે અમે ચેલેન્જ વિડીયો બનાવો કે વ્લોગ બનાવો કે કોમેડી વિડીયો બનાવો, ત્રણમાં ચિયા વિડીયો બનાવો એ પણ તમે કોમેન્ટમાં લખજો. શું કહું જેઠાજી?
એક તો પડતી નથી બિયાનામાં જ. એક હજો જીતે તો સારું છે.
તો આપણે હવે લેવી પડશે એવો જ વિડીયો ચાલુ કરશે ને કે વિડીયો થઈ જશે બહુ લાંબો.
હું મારા પડ્યું.
મિત્રો, રિયલમાં પડ્યું છે ને આ જુઓ, હવે આવી ગઈ છે, લાસ્ટમાં પડ્યું, લાસ્ટમાં પડ્યું છે મિત્રો.
ઓય
તો ખાઈ લો તમે તમારે એક પોણે પૂરી બે બે છે મિત્રો. હવે આવી છે રસા કશી, જેમ કે ઈ બે આ બે. મિત્રો, ઈ હવે તો કોમેન્ટમાં મારે લખ્યા જેવું છે કે કોણ જીતશે.
લો તમારી વારી ફેરથી આવી જઈએ.
લો મેઠાથી હટતો ને યાર, વિડીયો લંબો થાય હેરો લોબો. હવે
ત્યાં પડતી નથી લ્યા.
लास्ट ट्राई नहीं, और हमारा है मुकाबला बहुत बढ़िया जा रहा है अभी तो हाल फिलहाल में मुझे लग रहा है जेठादी हारશે।
ત્યાં પટી ગયો.
જીતે. હવે ચલો મારે,
આ મેઠાજી તો જીતવાથી જવાના. તમે નાખો ને ભાઈ.
હવે ચલો મારે બે વધી છે. લાસ્ટમાં લગભગ એક થઈ જશે.
ઓ તો મેઠાદીને આવી ગયું છે કોમ્પિ શું કહેવાય કોમ્પિટિશન.
એક એક નહીં પડ્યું. આ બે નથી પડ્યા.
લાસ્ટ ટ્રાય પાડો તાર મેઠાદી.
એ નહીં પડ્યું ભાઈ, તમારે કોઈ જવાની.
गाइस मैं सैड हो रहा हूँ यार, क्या बताएं अभी।
અમારો વિડિયો શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ પણ કરી દેજો મિત્રો. વિડીયો જોવો છો પણ તમે સબસ્ક્રાઇબ નહીં કરતા તો મિત્રો પડી પણ જો છે
લેવો ઉભો રહ્યો.
હવે લાસ્ટમાં એક પડ્યું છે.
સબસ્ક્રાઇબર. આ વાત ઉપર જ એક સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, કેમ કે સબસ્ક્રાઇબ નું નામ લીધું ને પડ્યું હોય. લાસ્ટ ફેલ લો ભાઈ, જેઠાવી મેઠાવી નામમાં થોડું કન્ફ્યુઝન થાય છે જેઠાદી ને મેઠાદીમાં, તો નામમાં થોડું કન્ફ્યુઝન થાય છે મિત્રો જેઠાદીમાં ને મેઠાદીમાં. તો લાસ્ટ ટ્રાય મેઠાદી. अरे गाइस ये करम है ना वो फूटा हुआ है साला।
मेरा कर्म नहीं है साला, जीतने का सब कर्म नहीं है मेरा।
सही है सही है, बहुत बढ़िया। ऐसे गुड़ करते रहो बिड़ू। ले શું યાર કરો યાર, હટ પાડો ને યાર, મારા ઉલસિયા પાડતા.
मैं जीत जाऊंगा, वो जीतेश देख लो, देख लो, मैं जीतता हूँ।
મોદી દેશ મારે એક રહી તો ભાઈ નાખ ને હવે જીતવા
મુझे તો લગ રહા હે જેઠોદી જીતશે. તો તમે જુઓ હવે મેઠાદીને પડે છે ની, મેઠાદીને બે ભેળો પડે તો પડી જાય તો યાર ટ્રાય લાસ્ટ. હવે तालियां बजानी चाहिए इस महासाव के लिए, तो एक भी नहीं पाड़ रहा है।
इस इसको एक बच्ची है, मेरी बे दो बच्ची है।
और લાસ્ટ
તો મેઠાદી ની રિટર્ન વારી આવી ગઈ છે, તો મેઠાદી ફટાફટ પાડો.
પાડો ને ભાઈ, મારે જીતવાનો, મારે જીતવાનો.
बड़ा बड़ा
પુષ્પારાજ પુષ્પારાજ એમ
किस्मत सालक साथ नहीं है, मैं क्या करूं?
डॉन है डॉन, अपन जीतेगा अपन।
શું કિસ્મત આલસી છે, પડો કિસ્મત માં નહીં હાથમાં છે ફેર હમણાં હું તાલિયા બજાની चाहिए, ये महासाव के लिए केवल लास्ट बचा हुआ था।
मैं हार गया, मैं हार गया,
बहुत बढ़िया, बहुत सैड है ये ब्रो, तुम खा लो, ये खा लो। હવે દીધા ખાઈ લો બે પૂર્ણ પૂરી ને મિત્રો મેઠાથી જીતી ગયા હતા ને એનો માલી ગયો મને.
मैं
તો મિત્રો આ ચેલેન્જ ને હું જીતી ગયો છું ના, જેઠોથી જીત્યા પણ બીજો નંબર લાયા એટલે કોઈ મળવા નહીં. તો લાવો મેં જેઠ મેઠાથી પૈસા
અલા હું હારી ગયો.
સો રૂપિયા પૂરા છે, વિશ્વાસ છે ઈ તો.
હોય હારી પૂરા હે.
તો મિત્રો આ ચેલેન્જ ને જીતી ગયો તો હું. આવી ચેલેન્જ જોતી હોય તો કોમેન્ટમાં કહેજો ના, આ વિડીયોને એટલો શેર કરો, એટલો શેર કરો કે અમારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ને
ને લાઈક કરવાનું ભૂલતા જ નહીં,
ને
શેર
શેર કરો
શેર કર દો, લાઈક કરો, શેર કરો, અમારે
તમારે તો
ચેનલ.
યુટ્યુબમાં
ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ચેનલને સબસ્ક્રાઈબ કર દો.
મિત્ર થોડો ચેલેન્જ વિડીયો જોતા હોય તો કોમેન્ટમાં લખી જ દેજો.